હેલો મિત્રો, નમસ્કાર. નવા વિડીયોમાં દરેક વ્યક્તિનું સ્વાગત છે. અત્યારે મિત્રો હું ઘરે હતો અને ત્યારે મારી પાછળ તમે દેખી શકો છો, વાતાવરણમાં મિત્રો એકદમ પલટો આવી ગયો બનાસકાંઠા જિલ્લાની અંદર. હાલમાં મિત્રો આજ આખો દિવસ દરમિયાન મિત્રો ગરમી પણ ખૂબ પડી હતી અને હોજના સમયે અત્યારે મિત્રો બફારો ઘણો છે વાતાવરણમાં અને પાછળમાં તમે આકાશ દેખી શકો છો, કાળું કાળું થયેલું છે. રાત્રે મિત્રો વરસાદ તો આવે કે ના આવે, પણ આંધી આવવાની સંભાવના મિત્રો વધારે રહેલી છે. પાછળમાં દેખો તમને વાદળા પણ દેખાશે. આમ તો વરસાદની આગાહી છે ચારે બાજુ. દેખો તમે દેખાય ને પાછળ વાદળો. મિત્રો આપણે ડ્રોનની જે ટિકિટો છે ને તેનું વેચાણ ટૂંક સમયની અંદર ચાલુ કરવાનું છે. તો જે પણ વ્યક્તિને ડ્રોનની કૂપનો લેવાની હોય મિત્રો, એ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આવતીકાલે નવ્વાણું ટકા હું તેનો સંપૂર્ણ વીડિયો મૂકવાનો છું કે કયો ડ્રો છે ને કેવી રીતે થાય, જેન્યુન ડ્રો એ થવાના છે તેનાથી મિત્રો આપણે કૂપનો વેચવાની છે, બરાબર છે. ટૂંક સમયની અંદર નવ્વાણું ટકા આવતીકાલે આપણે વીડિયો મોકલાવી દઈશું, નહીંતર બે દિવસ જેવો સમય લાગી શકે છે પૂરી ડિટેલ્સ સાથેનો, બરાબર. જેન્યુન એટલા માટે કે જે ડ્રો કાયદેસર થઈ શકે અને આમાં એવું છે કે તમને પણ બેનિફિટ થાય, સમજ્યા. તેને લગતો આપણે વીડિયો આવતીકાલે નવ્વાણું ટકા ચેનલમાં થઈ જવાનો છે પૂરી માહિતી સાથે, ક્યાં ઇનામ છે, કેટલા ઇનામ છે, કેટલી પ્રાઇસ છે, કેટલા હપ્તા આવે ભરવાના, તેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયોની આવતીકાલે આપીશું, બરાબર છે. આ તો અત્યારે શું થોડુંક કીધું અપડેટ આપો એટલે તમને વધારે ખ્યાલ આવે કે ગરમીનો બફારો તમારે ત્યાં છે કે નહીં. ગુજરાતની અંદર ઓલ જગ્યાએ મિત્રો વરસાદની આગાહી આપી દીધી છે, બરાબર. અને ઓલ જગ્યાએ આવું છે મિત્રો, આજે ગરમી તો વધારે વધારે મિત્રો પડી ને આજે જ ગરમી પડી છે. તો મિત્રો વીડિયો ગમે લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને નવા મિત્રો છે ને મિત્રો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લીધો. ચલો મિત્રો વળે ફરી મળીશું નવા વિડીયોની અંદર. જય ગૌ માતા, જય ગોપાલ.